77માં પ્રજાસત્તાક દિન 2026ની રાજ્યકક્ષાની ઉજવણી અંતર્ગત નવીન રચાયેલા Vav Tharad જિલ્લામાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ થરાદના મલપુર ખાતે સરહદનો સાદ નૂતન Vav Tharad મલ્ટીમીડિયા સાંસ્કૃતિક કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં યોજાયેલ આ કાર્યક્રમ જિલ્લાની નવી ઓળખ અને વિકાસ યાત્રાનું પ્રતીક બન્યો હતો. રાજ્યપાલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે Vav Tharad નવો જિલ્લો બન્યા બાદ પ્રથમ વખત અહીં પ્રજાસત્તાક પર્વની આટલી ભવ્ય ઉજવણી થવી સમગ્ર જિલ્લાવાસીઓ માટે ગૌરવની બાબત છે. અહીંના લોકોની શાલીનતા, સંસ્કાર અને સરળતાથી પ્રશંસા કરતા તેમણે મુખ્યમંત્રી દ્વારા જાહેર કરાયેલા વિકાસ કાર્યોને બિરદાવ્યા હતા. સહકારી પ્રવૃત્તિઓથી રણ પ્રદેશને હરિયાળો બનાવવાના પ્રયાસોથી પણ તેમણે પ્રશંસા કરી હતી. સાથે જ તેમણે ઝેરમુક્ત પ્રાકૃતિક ખેતી અપનાવવાની અપીલ કરી વાવ થરાદને પ્રાકૃતિક ખેતીનો મોડલ જિલ્લો બનાવવાનું આહવાન કર્યું હતું.
રાજ્ય કક્ષાનું અને રાજ્ય કક્ષાનું ધ્વજવંદન થાય એનો ઉત્સાહ જે છે એ મેં તમારા બધામાં આજ સવારથી અહીંયા છું, મેં જોયો છે કે દરેક જણને ખૂબ ઉત્સાહ છે, ખૂબ ઉત્સાહ છે. નવરચિત Vav Tharad જિલ્લામાં ઉજવાઈ રહેલા 77માં પ્રજાસત્તાક પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નવરચિત જિલ્લાની ધરતી પર પ્રથમવાર થઈ રહેલી પ્રજાસત્તાક પર્વની ઉજવણી સરહદી વિસ્તારના માન, ગૌરવ અને ઉજ્જવળ ભવિષ્યનો સંકલ્પ છે. નાનામાં નાના માનવીને પોતાના કામો માટે દૂર ન જવું પડે અને ગામની નજીકમાં જ સરકારી સેવાઓ મળે તેવો લોકહિત અને ઇઝ ઓફ લિવિંગનો મંત્ર શ્રી મોદી સાહેબે આપણને આપ્યો છે. આ મંત્રને સાકાર કરતા આપણે ગાંધી જયંતિ 2 ઓક્ટોબર 2025થી વાવ થરાદને અલગ જિલ્લો બનાવ્યો છે. આ જિલ્લો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો સુરક્ષાની દ્રષ્ટિએ સૌથી મહત્વનો જિલ્લો છે. 1965 અને 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન આ વિસ્તારના નાગરિકોએ જે સહન અને સમર્પણ દાખવ્યું હતું તે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત છે. વાવ અને થરાદના અંતરિયાળ ગામોએ લશ્કરી લોજિસ્ટિક માટેના મુખ્ય કેન્દ્ર બન્યા હતા. અહીંના ગામોના લોકોએ યુદ્ધ સમયે સરહદ છોડીને સલામત સ્થળે જવાને બદલે ભારતીય સેનાની સેકન્ડ લાઇન ઓફ ડિફેન્સ તરીકેની ભૂમિકા અત્યંત નિષ્ઠાપૂર્વક ભજવી હતી. આજે સરહદી સંતરી એવા રણછોડ પગીની રાષ્ટ્રભક્તિને વંદન કરું છું. ઇતિહાસ અને વિરાસતની ભૂમિ નણાબેટની રણની રેતીમાં કંડારેલી બીએસએફની શૌર્ય ગાથાને પણ સલામ કરું છું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે નવીન રચાયેલા Vav Tharad જિલ્લામાં 77માં પ્રજાસત્તાક પર્વની પ્રથમ રાજ્યકક્ષાની ઉજવણી ગૌરવ અને આનંદની ક્ષણ છે. પ્રજાસત્તાક પર્વ 140 કરોડ ભારતીયોના લોકશાહી પરના અતૂટ વિશ્વાસનું પ્રતીક હોવાનું તેમણે જણાવ્યું. સરહદી વિસ્તાર તરીકે Vav Tharad જિલ્લાની વ્યૂહાત્મક મહત્વતા દર્શાવતા તેમણે 1965 અને 1971ના યુદ્ધ સમયે અહીંની જનતાએ દર્શાવેલા શૌર્યને યાદ કર્યું હતું. મુખ્યમંત્રીએ વિકાસ કાર્યોની વિગત આપતા જણાવ્યું કે જિલ્લામાં ગ્રામ પંચાયત વિકાસ માટે રૂપિયા 59 કરોડ, ખેડૂતોને પાક નુકસાન બદલ 395 કરોડની સહાય અને પાણી વિકાસ માટે રૂપિયા 2500 કરોડનો વિશેષ પ્રોજેક્ટ અમલમાં છે. થરાદ નગરપાલિકા એ ગ્રેડ અપાતા હવે તેને વાર્ષિક રૂપિયા 12 કરોડની ગ્રાન્ટ મળશે. Vav Tharad જિલ્લાને સોલાર એનર્જીમાં અગ્રેસર બનાવવા સરકાર પ્રતિબદ્ધ હોવાનું તેમણે જણાવ્યું હતું.
और आपका नया जिला बनने पर भी बधाई देता हूं। भाइयों और बहनों, गुजरात में लगभग 5.75 साल मुझे हो गए, ऐसे भव्य अनेक कार्यक्रम मैंने देखे हैं, लेकिन जितनी शालीनता, जितनी सभ्यता और जितनी सरलता से आप इस कार्यक्रम को सुन रहे हैं, ऐसे भले लोग मैं पहली बार देख रहा हूं। मुझे पूर्ण विश्वास है कि ये जिला बनने पर माननीय मुख्यमंत्री जी ने आज जो अनेक विकास कार्यों की वर्षा की है और धन के दरवाजे आपके लिए विकास के लिए खोल दिए हैं, मुख्यमंत्री जी का भी आप सभी बहुत मजबूती से हथेली बजा करके अभिवादन करो और बधाई देता हूं। यहां आज जितने भी व्यक्तियों को सम्मानित किया गया, उन सब कार्यों के लिए मैं उन सब को भी बहुत बहुत बधाई और साधुवाद देता हूं। भाइयों और बहनों, आज प्रदेश सरकार ने माननीय मुख्यमंत्री जी ने शंकर भाई चौधरी के प्रयास से ये जो जिला बना है, आप इसका पूरा लाभ उठाओ। मुझे पता बहुत मेहनती हैं आप, खेडूत बहुत बड़ी संख्या में पशुपालन करते हैं, गोपालन करते हैं। बस यही मेरा निवेदन है कि यदि आप प्राकृतिक खेती की ओर मुड़ जाएं, और मुझे विश्वास है कि इतना पशुधन जहां पर होता है वहां प्राकृतिक खेती बिल्कुल फ्री में हो जाएगी।
इस जिला को एक मॉडल जिला बना दो, यहां का निर्यात पूरे देश और दुनिया में जाए, इससे आप अमर हो जाओगे। इस जहर वाली खेती से बाहर निकलो, पर्यावरण इससे बचेगा, धरती मां इससे बचेगी, गौ माता इससे बचेगी, देश का धन इससे बचेगा, लोगों का स्वास्थ्य बढ़ेगा और पानी भी धरती का ऊपर आ जाएगा। अब लंबा समय नहीं, इतने ही विचारों के साथ यही मैं कामना करता हूं। सर।
આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે જિલ્લામાં રૂપિયા 207 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ઐતિહાસિક ક્ષણ છે. કાર્યક્રમ દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર 16 વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. નૃત્ય, સંગીત અને નાટ્ય સાથે રજૂ થયેલી મલ્ટીમીડિયા કાર્યક્રમ જિલ્લાની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસત અને દેશભક્તિનું જીવંત પ્રદર્શન બની રહ્યો હતો.
સ્વતંત્રતા દિન નિમિત્તે આપણે આભાર માનવો પડે કે ધ્વજવંદનનો કાર્યક્રમ તો અહીંયા રાખ્યો, પરંતુ મારે વિશેષ આભાર આજે માનવો પડે એવું એટલા માટે છે કે જિલ્લાનું જાહેરનામું પડ્યાને હજુ 3.5 મહિના થયા છે અને 3.5 મહિના જાહેરનામું પડ્યા પછી અહીંયા કલેક્ટર ઓફિસ અને આખી કચેરીઓનું ભૂમિપૂજન માન્ય મુખ્યમંત્રી શ્રી આજે કરી નાખ્યું, આજે એડવાન્સમાં. અને આવ્યા છે કે હું આવ્યો છું તો અને 2 વર્ષની અંદર એના લોકાર્પણના કાર્યક્રમ માટે પણ સાહેબને અમે વિનંતી કરી છે કે સાહેબ, લોકાર્પણના કાર્યક્રમમાં પણ આપ પધારજો. આપે જ્યારે આવો સંકલ્પ કર્યો છે ત્યારે આ કામ પણ જલ્દી પૂર્ણ થશે. બીજું, આજે એક મોટી આધુનિક જીઆઈડીસી માટેનું પણ એમણે આ જિલ્લાને ભેટ આપી છે અને અહીંના ખેડૂતો એ ઉદ્યોગ કરતા થાય, અહીંયા વેલ્યુ એડિશન થાય અને અહીંથી વિદેશમાં એક્સપોર્ટ પણ થઈ શકે તે માટેનું એક નવું સ્વપ્ન લઈને માનનીય મુખ્યમંત્રી શ્રી આવ્યા છે. ત્યારે આજે નવો એક કામ આ થયું છે અને મારે સ્પેશિયલ આભાર આજે એ વાતનો માનવો પડે કે આજે માન્ય મુખ્યમંત્રી શ્રી આ સરહદી ધરતીની અંદર આવ્યા છે, સરહદી જિલ્લાની અંદર આજે Vav Tharad જિલ્લામાં આવ્યા છે, ત્યારે 220 કરોડ રૂપિયાના અલગ અલગ કામો માટેના ખાતમુહૂર્ત અને લોકાર્પણની ભેટ પણ આજે માન્ય મુખ્યમંત્રી શ્રી આ સરહદી વિસ્તારની પ્રજાને આપી છે.